एक सामाजिक कार्यकर्ता राजकीय कार्यकर्ता राजेश भाई टी सोनी गांधी ने गांधीनगर साइबर क्राइम में धरपकड़ है, करो फेसबुक पेज पर आप जाबाज बहादुर सैनिकों की चिंता कर गई का रात्र त्रगे जाने कोई आतंकवादी ने पकड़वा रीते એક સામાજિક કાર્યકર્તા રાજકીય કાર્યકર્તા રાજેશભાઈ ટી સોની ની ગાંધીનગર સાયબર ક્રાઈમે ધરપકડ કરી એમનો ગુનો શું છે એમણે પોતાના ફેસબુક પેજ ઉપર આપડા જાબાજ બહાદુર સૈનિકો ની ચિંતા કરી એમણે લખ્યું કે આ સૈનિકો ની બહાદુરી છે એમને શ્રેય ન મળે અને જે રીતે પબ્લિસિટી થઈ રહી છે જે રીતે મતબેન્કના પોલિટિક્સ માટે પબ્લિસિટીના ખર્ચાઓ થાય છે એ યુદ્ધના હવાઈ જહાજ ઉડાવવાના ખર્ચા કરતાં પણ વધારે ખર્ચાઓ પબ્લિસિટી માટે થાય છે શું આ કોઈ ગુનો છે દેશનો નાગરિક આપણી બહાદુર સેનાના સૈનિકોને શ્રેય મળવું જોઈએ આવી વાત કરે આ શું કોઈ ગુનો છે ગુજરાત પોલીસ ભૂતકાળમાં પણ રાજકીય સરકારના ઇશારે ખોટા કેસો કરી અને એમાં સુપ્રીમ કોર્ટની લપડા ખાઈ ચૂકી છે સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં ટીકાઓ કરી છે એમ છતાં હજી આ રીતના એરેસ્ટ એ કોઈ સંજોગોમાં ચાલે નહીં હું પોતે પણ કહું છું કે દેશના જહાબાજ સૈનિકોને પૂરતું શ્રેય મળવું જોઈએ અને સરકારના નાણાંનો દુરુપયોગ કરીને देशनी प्रजाના નાણાના દુરુપયોગ કરીને પબ્લિસિટીના સ્ટન્ટ પાછળ ભાજપની સરકારે સરકારની તિજોરીનો નાણાનો દુરુપયોગ ન કરવો જોઈએ કોઈ પણ સરકારમાં બેઠલો નેતા હોય એને શ્રે ન લેવું જોઈએ પરંતુ ભારતની જાબાજ સેના અને સૈનિકોને નમન છે એમને શ્રે આપવું જોઈએ ચાલો હું પણ આ બોલું છું મને પણ એરેસ્ટ કરો એક એક દેશનો નાગરિક કોંગ્રેસનો કાર્યકર્તા આ જ ભાષામાં વાત કરશે અને ભાજપની સરકારને તાકાત હોય તો પૂરે અમને જેલમાં રાખો જેલમાં આ લોકતંત્ર નથી લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલા બંધારણમાં મૂળભૂત અધિકાર પ્રત્યે ના એક એ મૂળભૂત અધિકાર એ વાણી સ્વાતંત્ર્યનો વિચારની અભિવ્યક્તિનો એ મૂળભૂત અધિકાર છે અને કરી શકાય માનની સ્વર્ગસ મનો મનમોનસીજી એ વડાપ્રધાન હતા અને મનમોનસીજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે ભાજપના નેતાઓ અને એમના કેટલાક સમર્થકો મનમોનસીજીના વિષે બેફામ રીતે અભદ્ર કહી શકાય એવી ટીપ્પણી કરતા હતા પરંતુ કોંગ્રેસની કેન્દ્ર સરકાર કે રાજ્યો માં બહુ જગ્યાએ અમારી કે સરકારો હતી રાજ્યો માં ક્યાંય કોઈ પણ વાણી સ્વતંત્રતા ઉપર કાપ મૂકીને કોઈ ના સામે એફઆઈઆર ઓમે નથી કરી વિનંતી કરીશ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને કે તમારે ત્યાં કદાચ તમારી જાન માર કે જાનમાં જ્યાં ચાલતું હોય ત્યાં કડક સૂચના આપો આ રાજેશભાઈ સોની એ સામાજિક પ્રતિષ્ઠિત આગેવાન છે રાષ્ટ્ર વિરોધ એમની કોઈ ટિપ્પણી કે ટ્વીટ નથી સૈનિકોના સમર્થનમાં અને પ્રચાર પાછળ થતા ખર્ચાઓની વિરુદ્ધમાં બોલવું એ ગુનો ન હોઈ શકે અને એ ગુનો ગણતા હો તો હું પણ બોલું છું અને એક એક કોંગ્રેસી કાર્યકર્તા બોલશે એટલા માટે તાત્કાલિક રાજેશભાઈ સોનીને જામીન મળવા જોઈએ એવી માંગ કરું છું